નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજના નિવૃત્તિ અભિવાદન સમારંભમાં વયમર્યાદાના કારણે વિદાય લઈ રહેલ શ્રી સવાજી રાજપૂત, ડીસાના ડેપોના કંડક્ટર, કર્મચારી મંડળ પાલનપુર વિભાગના એડિશન જીએસ સાથી મિત્રો અને અધ્યક્ષ શ્રી ધીરેન્દ્રસિંહ બાપુ, શ્રી બટુકસિંહ બાપુનું હાર્દિક સ્વાગત પાલનપુર વિભાગના પ્રમુખ શ્રી રણજીતસિંહ, જીએસસી રાજુભાઈ દેસાઈ, પાલનપુર વિભાગે કરેલ. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી સવાજી રાજપૂત, જેમની સેવા નિવૃત્તિ પર આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તેમના પત્ની અને પરિવાર તેમજ ચારૂપ ગામના તમામ અને અન્ય સભ્યોનું પણ અભિનંદન કરવામાં આવ્યું હતું. એસટી પરિવારના સભ્ય શ્રીમાન સવાજી રાજપૂત આજે વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે. તેમણે આપણા એસટી પરિવાર સાથે મોહબ્બત, ભાઈચારો, પારિવારિક સંબંધ સ્થાપિત કર્યો છે, તે આપ સહુની હાજરીના કારણે જોઈ શકીએ છીએ. શ્રી સવાજી રાજપૂતની સાદગી, સંગઠન માટેની વફાદારી, નિખાલસ સ્વભાવ માટે હર હંમેશા યાદ રાખવામાં આવશે. તેમના આવા પ્રેમાળ સ્વભાવના કારણે તેમના અંગત મિત્રો એસટી પરિવારે ગુજરાત એસટીમાં પ્રથમ વખત કોઈપણ કર્મચારીને સ્વિફ્ટ ગાડી આપી હોય તેવો ઐતિહાસિક ક્ષણ બની છે. તે તેમના માટેનું આદર સન્માન છે. આ પ્રસંગે સ્વિફ્ટ ગાડી આપીને તેમના મિત્રો એસટી પરિવારે સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિભાગના તમામ ડેપો તરફથી સારી એવી મોમેન્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સિદ્ધપુર ડેપોએ ઘરઘંટી આપી હતી, તે તેમના પ્રત્યેની પારિવારિક ભાવના રહેલી છે. શ્રી સવાજી રાજપૂતનું નિવૃત્તિ જીવન સુખમય, આરોગ્યમય, કુટુંબ સમાજ ઉપયોગી બની રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ નિવૃત્તિ સમારંભમાં મુખ્ય મહેમાનો અને અતિથિ વિશેષ મુખ્ય અધ્યક્ષ શ્રી ધીરેન્દ્રસિંહ સોલંકી, મુખ્ય પ્રમુખ શ્રી કર્મચારી મહામંડળ શ્રી નરેન્દ્રસિંહ બટુકસિંહ, મહામંત્રી શ્રી કર્મચારી મહામંડળ શ્રી કનુભાઈ બારોટ કાકા, કાર્યકારી પ્રમુખ શ્રી મહામંડળ શ્રી જયુભા જાડેજા, કાર્યકારી પ્રમુખ શ્રી મહામંડળ શ્રી અમૃતલાલ પરમાર, એડીજીએસ શ્રી મહામંડળ શ્રી દિલીપસિંહ બાપુ, એડીજીએસ શ્રી મહામંડળ શ્રી એસ એ ક્ષત્રી ગુડ્ડુસિંહ, પીએફ ટ્રસ્ટી શ્રી શંભુસિંહ પરમાર, જીએસસી રાજકોટ વિભાગ શ્રી રમેશચંદ્ર એન માલવિયા, જીએસસી અમરેલી વિભાગ શ્રી રઘુભાઈ ધાંધલ, એડીજીએસ અમરેલી વિભાગ ભૂપતભાઈ વાળા, છન્નુક વિભાગીય વર્કશોપ અમરેલી શ્રી જિજ્ઞેશભાઈ ત્રિવેદી, છન્નુક અમરેલી ડેપો શ્રી શિવરાજભાઈ શિવરામભાઈ ચૌધરી, જીએસ શ્રી મહેસાણા વિભાગ શ્રી કિરીટભાઈ ચૌધરી સાહેબ, ડીસી શ્રી પાલનપુર વિભાગ શ્રી સંજયભાઈ જોશી સાહેબ, સીપીઓ શ્રી અમદાવાદ શ્રી જયદ સોલંકી સાહેબ, ઈડીપી મેનેજર મધ્યસ્થ કચેરી અમદાવાદ શ્રી કેડી દેસાઈ સાહેબ, નિવૃત્ત સીએલઓ મધ્યસ્થ કચેરી અમદાવાદ શ્રી જયદેવસિંહ કલોત્રા સાહેબ, ડીસી શ્રી રાજકોટ વિભાગ શ્રી વિનુભાઈ ચૌધરી સાહેબ, ડીટીઓ શ્રી પાલનપુર વિભાગ શ્રીમતી સોનલબેન પટેલ સાહેબ.
D M Shri Deesa depot Shri R M Mewada સાહેબ, ડીએમ શ્રી પાલનપુર ડેપો શ્રી રઘુવીરસિંહ સાહેબ, ડીએમ શ્રી અંબાજી ડેપો શ્રી ચેતનભાઈ ચૌધરી સાહેબ, ડીએમ શ્રી સિદ્ધપુર ડેપો શ્રી ધર્મેશભાઈ ત્રિવેદી સાહેબ, સુરક્ષા અધિકારી શ્રી પાલનપુર શ્રી રણજીતસિંહ હડિયોલ, પ્રમુખ શ્રી પાલનપુર વિભાગ મંડળ શ્રી રાજુભાઈ દેસાઈ, જીએસ શ્રી પાલનપુર વિભાગ મંડળ શ્રી જશવંતસિંહ દેવડા, કાર્યકારી પ્રમુખ શ્રી પાલનપુર શ્રી ચંદનસિંહ ડાભી, કાર્યકારી પ્રમુખ શ્રી પાલનપુર શ્રી મનોજકુમાર ડી પટેલ, એડીજીએસ પાલનપુર મંડળ શ્રી ધર્મેન્દ્રભાઈ ઠક્કર, બાલાભાઈ ખજાનચી પાલનપુર મંડળ. આ ઉપરાંત પાલનપુર વિભાગના તમામ ડેપોના યુનિટ મંત્રી, છન્નુકર, ડ્રાઈવર પ્રતિનિધિ, કંડક્ટર પ્રતિનિધિ, board of director board of director, ઉપપ્રમુખ શ્રી, મંત્રી શ્રી, સંગઠન મંત્રી, વર્કશોપ પ્રતિનિધિ, કારોબારી સભ્યો, હોદ્દેદારો, પરિવારના સભ્યો, ગામના સરપંચ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહાનુભાવોનો દિલથી ખૂબ ખૂબ આભાર. કર્મચારી મંડળ પાલનપુર વિભાગ માને છે શ્રી સવાજી રાજપૂતને નિવૃત્તિ જીવનની શુભકામના પાઠવે છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્મચારી મંડળના પ્રમુખ શ્રી રણજીતસિંહ હડિયોલે કર્યું હતું. આભાર વિધિ શ્રી રણજીતસિંહ હડિયોલે કરી હતી. સંકલન મનોજકુમાર ડી પટેલ, એડિશનલ જીએસ, કર્મચારી મંડળ પાલનપુર વિભાગ. Reporter K B C news Mustakbhai Meghani, Bhavnagar. K B C ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.